કેમ છો? જો તમે પણ એવું માનતા હો કે બ્લેન્ડેડ મસાલા તો ઘરે જ બનવા જોઈએ, તાજા, શુદ્ધ અને જાતે બનાવેલા મસાલા is always better than store bought masala, તો આ સિરીઝ તમારા માટે જ છે. That is my masala dibba series, કે જેમાં આપણે different kind of blended masala, homemade blended masala કેવી રીતે બનાવવા એ જોઈશું. કેટલાક લોકો ધાણાનો પાવડર જુદો રાખે, જીરુંનો પાવડર જુદો રાખે અને કેટલાક લોકો ધાણા અને જીરું મિક્સ કરીને રાખે. પણ હું ધાણા જીરું બ્લેન્ડેડ કેવી રીતે બનાવું છું એ આજે તમને બતાવું. હું હંમેશા જરૂરિયાત પ્રમાણે સ્મોલ બેચમાં જ તાજા દળેલા ધાણા જીરુંનો ઉપયોગ કરવામાં માનું છું. એટલે અત્યારે 200 ગ્રામ લીલી ધાણી લીધી છે, 50 ગ્રામ આખું જીરું લીધું છે. લો હીટ ઉપર જાડા તળિયાવાળા આવા પેનમાં એને રોસ્ટ કરીએ છીએ. એની અંદર 1 ચમચી જેટલા લવિંગ, 1 ચમચી જેટલા મરી, 3થી 4 ટુકડા તજના, 10-12 ઇલાયચી, 2 એલચા અને 2 તમાલપત્ર એડ કરું છું. અને ત્યાર પછી એને લો હીટ પર લગભગ 3થી 4 મિનિટ માટે રોસ્ટ થવા દઉં છું. સરસ મજાની જીરાની અને ધાણીની સુગંધ આવશે એટલે ખબર પડશે કે શેકાઈ ગયું છે પ્રોપરલી. અને તમાલપત્ર આ રીતે ફોલ્ડ કરીને જોશો તો એ ક્રિસ્પી છે એવું ખબર પડી જશે. એટલે ગેસ ઉપરથી ઉતારી અને ઠંડુ થાય એટલે એને મિક્સી જારમાં લઈ અને કરકરું દળી લેવાનું છે. એકદમ ઝીણો ફાઇન પાવડર કરવાનો નથી. તમે ક્યારેક જો બહારથી લાવતા હશો તો એ ઝીણો પાવડર હોય છે, પણ ના, આવો કરકરો ધાણા જીરુંનો પાવડર કરવો જોઈએ અને એ પણ ફ્લેવરફુલ ધાણા જીરું છે ને. સરસ રીત ધાણા જીરુંને ફ્લેવરફુલ બનાવવાની અને સાથે સાથે ગરમ મસાલો રૂટીનમાં ના પણ વાપરીએ તો પણ તમારી રેસીપીને ટેસ્ટી બનાવી શકશો. એનું રીઝન એ છે કે ધાણા જીરુંની અંદર જ આપણે થોડાક એરોમેટિક અને થોડાક સ્પાઇસી એવા સિઝનિંગ જે ગરમ મસાલામાં વાપરવામાં આવે છે, ખડા મસાલા થોડા પ્રમાણમાં, જેને 5% કહેવાય, એટલા પ્રમાણમાં એમાં એડ કરી દીધા છે. એટલે રૂટીનના દાળ શાક જે બને છે એમાં સ્પેશિયલી તમારે ગરમ મસાલાનો ઉપયોગ નહીં કરવો પડે. પ્લસ ઉનાળો હોય, ગરમી હોય ત્યારે ગરમ મસાલાથી તમને જે તીખાસ આવે એ પણ નહીં આવે અને છતાં ટેસ્ટ ને ફ્લેવર તો આવશે જ. તો ચોક્કસ બનાવજો.
આઈ નો તમે તો આ મસાલો બનાવશો જ, પણ આઈ વિશ કે તમારી અને મારી જેમ બહુ જ બધા લોકો, વધારે ને વધારે લોકો આવી રીતે હોમમેડ મસાલા બનાવી અને એનો ઉપયોગ કરે. તો ચોક્કસથી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. Thank you.